નમસ્તે વાલા ભક્તજનો, આપ સર્વને નાતાલની સોનેરી સલામ. આજે ખ્રિસ્ત જયંતિ એટલે કે નાતાલ યાને ક્રિસમસ, આપણા બે મોટા તહેવાર પૈકીનો એક. ઈસુના જન્મ પછી આશરે 330 વર્ષ બાદ રોમના ઈસુપંથીઓએ ઈસુના જન્મનો ઉત્સવ ડિસેમ્બરની 25મી તારીખે ઉજવવાનું શરૂ કર્યું હતું. 25 ડિસેમ્બર તારીખ પસંદ કરવા પાછળ કદાચ એ કારણ હોઈ શકે કે ત્યારે રોમના વિધર્મીઓ 25 ડિસેમ્બર સૂર્યનારાયણનો તહેવાર ઉજવતા હતા, જેને તેઓ સૂર્ય જન્મના તહેવાર તરીકે ઓળખતા અને માનતા કે આ દિવસથી હવે અંધકાર નષ્ટ થાય છે. પણ પ્રભુ પ્રકાશ રૂપે તો ઈસુ આ જગતમાં અવતર્યા અને પાપ તથા તેનાથી થતા મૃત્યુનો અંધકાર તેમના દ્વારા દૂર થયો. શબ્દ માનવ થઈને અવતર્યો અને યોહાનના શુભ સંદેશની પહેલા અધ્યાયની 9મી કલમમાં કહે છે તેમ, પ્રત્યેક માણસને પ્રકાશિત કરતો સાચો પ્રકાશ તો શબ્દ હતો અને તેથી નાતાલ ઉજવણી શરૂ થઈ તે પહેલા પ્રભુ પ્રકાશનું પર્વ એક મોટા પર્વ તરીકે ઉજવવામાં આવતું હતું. ખ્રિસ્તનો જન્મ એટલે મુક્તિદાતાનો જન્મ, માણસની પાપ અને તેનાથી થતા મૃત્યુની સજામાંથી મુક્તિ. આજે પાપ અને મૃત્યુના અંધારા દૂર કરનાર મુક્તિદાતાના જન્મના વિશિષ્ટ પાસા પર મનન ચિંતન કરીએ. પ્રથમ, જેના જન્મથી સૃષ્ટિના ઇતિહાસમાં એક નવી તારીખ શરૂ થઈ, એક નવા યુગનો પ્રારંભ થયો, એવા જન્મ પ્રસંગે જે પ્રથમ નાતાલ હતી ત્યારે કેવું વાતાવરણ હતું એ જોઈએ. કદાચ આનંદ સિવાય બધું હતું. કુમારી મરિયમ ઈશ્વરની ઈચ્છાને સ્વીકારીને કુમારી માતા બનવા માટે પોતાને ઈશ્વરને હવાલે કરે છે. તેમની મનસ્થિતિ કેવી વ્યગ્રતાનો અનુભવ કરતી હશે. પોતાના વતનથી દૂર અજાણ્યા બેથલેહેમમાં કોઈ આસરા વિના મજબૂર સ્થિતિમાં પશુઓના તબેલામાં રાજ રાજેશ્વર જન્મ લે છે. સૌપ્રથમ આ આનંદના સમાચાર મળે છે સમાજના સૌથી છેવાડે વસતા, જેમની સાક્ષી પણ એ સમાજમાં સ્વીકાર્ય નહોતી તેવા ભરવાડોને. સાથે સાથે ત્યારબાદ નવજાત શિશુને બચાવવા મિસર સુધીની રઝળપાટ કરે છે. આની સરખામણીમાં આજે જે નાતાલનું પર્વ આપણે ઉજવીએ છીએ તેમાં ભૌતિક ઉજવણી વધુ અને આધ્યાત્મિક ઉજવણીમાં પવિત્ર ખ્રિસ્તયજ્ઞમાં ભાગ લેવા સિવાય ભાગ્યે જ બીજું કાંઈ આપણે કરતા હોઈએ છીએ.
દુનિયા માટે પણ આ દિવસ એ એક વાણિજ્યિક પ્રસંગ બની ગયો છે. આપણે આનાથી સાવધ રહીને ભૌતિક ઉજવણી સાથે મુક્તિદાતાના જીવન સંદેશને આપણા જીવનમાં જીવીને તેમનો પ્રેમ અને તેમનો પ્રકાશ જગતમાં ફેલાવવા સાધનરૂપ બનવા વિશેષ રીતે પ્રયત્નશીલ બનીએ, એ જ આપણી ઉજવણીની સાર્થકતા. અબ્રાહમથી દાવીદ, દાવીદથી બાબિલના દેશવટા અને દેશવટાથી ઈસુના જન્મ સુધી આ ત્રણેય સમયગાળા વચ્ચે કુલ 42 પેઢીઓ બદલાઈ ગઈ. પણ પરમપિતાએ મુક્તિદાતા મોકલી આપવાનું વચન ઈસુના જન્મ સાથે પૂર્ણ કર્યું. ઈશ્વર દરેક બાબત માટે પોતાનો સમય નક્કી કરે છે. આપણો સમય એ ઈશ્વરનો સમય નથી અને તેથી આપણને ઘણીવાર એવું લાગે છે કે ભગવાન શું કરે છે, ક્યાં છે, પણ અબ્રાહમ જેવી શ્રદ્ધા જ આપણને તેમના લાયક સંતાન બનાવે છે. નાતાલ એ પ્રેમ અને પ્રકાશનું પર્વ છે. જેમ પોતાના એકમાત્ર પુત્રને જગતના ઉદ્ધાર માટે અર્પી દઈને ઈશ્વરે તેમનો માનવજાતિ માટેના પ્રેમની પરાકાષ્ઠા બતાવી, તેમ ઈસુપંથી તરીકે ઈસુના પ્રેમના વાહક બનીને તેમના પ્રેમ અને પ્રકાશને અન્યોમાં વહેંચીએ, એમાં જ નાતાલની ઉજવણીની સાર્થકતા સમાયેલી છે. ઈસુએ આપેલી માનવબંધુ માત્રને આપણી જાત જેટલો પ્રેમ કરીને વેરઝેર, ઈર્ષા, કાવાદાવા, હુંસાતુસી અને બધા જ પ્રકારની વાસનાઓથી ખદબદતી આ દુનિયામાં આપણે ઈસુના અનુયાયી છીએ એવી અનોખી છાપ છોડીને ઈશ્વરનો મહિમા કરીએ. ફરી એકવાર આપ સર્વને નાતાલની સોનેરી સલામ. Happy Christmas.